શહેરામાં ગણેશ વિસર્જનને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા ગણેશ વિસર્જનના રૂટ પર ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. શહેરમાં ગણેશ વિસર્જનને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ બની છે અને ગણેશ વિસર્જન શોભાયાત્રાના રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના પરવડી બજારથી ગણેશ વિસર્જન યાત્રાનો પ્રારંભ થશે, જે પરવડી બજારથી હોળી ચકલા, મેઇન બજાર, સિંધી ચોકડી, પોલીસ ચોકી થઈ ઘાંચીવાડ વિસ્તાર અને હોળી ચકલાથી પરવડી બજાર થઈ મુખ્ય તળાવ ખાતે પહોંચશે. શહેરના મુખ્ય તળાવમાં ગણેશજીની નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન કરાશે. ગણેશ વિસર્જન શાંતિમય વાતાવરણમાં સંપન્ન થાય તે હેતુથી શોભાયાત્રાના રૂટ પર બે પીઆઈ, છ પીએસઆઈ, પંચાણું પોલીસ કર્મીઓ સહિત ત્રણસો ને વીસ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારી ફરજ બજાવશે. ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન એક ડ્રોન કેમેરા, ચાર વિડીયો કેમેરા અને બોડી બોર્ન કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે.
ત્રણસો ચોવીસ જેટલા પોલીસ અધિકારી સાથે પોલીસ કર્મચારી, ટીઆરબીના જવાનો છે, જેમાં બે પીએસઆઈ, બે પીઆઈ, છ પીએસઆઈ, એસસીપીસી થઈને કુલ પંચાણું જેટલા છે. એસઆરપીના છ જવાનો છે, હોમગાર્ડના છન્નું છે, જીઆરડીના છન્નું જવાનો છે, ટીઆરબીના ઓગણીસ કર્મચારી છે, તેમજ તેની સાથે ખાનગી વિડીયોગ્રાફર જે છે જેની કુલ સંખ્યા સાત થઈને કુલ ટોટલ ત્રણસો ચોવીસ જેટલા ખાનગી તેમજ પોલીસ અધિકારીઓ સાથે સમગ્ર બંદોબસ્ત જો વિસર્જનનો છે એ શાંતિપૂર્ણ થાય તે માટે બંદોબસ્તમાં રૂપે ફાળવવામાં આવેલા છે. વિસર્જનની યાત્રા શરૂઆત હોળી હોળી ચકલાથી થશે. હોળી ચકલાથી ગણપતિ મંદિર જશે. ગણપતિ મંદિરથી પાછળની સોસાયટીમાં થઈને ફરી પાછું હોળી ચકલા આવશે. હોળી ચકલાથી સિંધી ચોકડી જવાની છે. સિંધી ચોકડીથી જે ટ્રાફિક ચોકી છે ટ્રાફિક ચોકી જવાની, ટ્રાફિક ચોકીથી અંદરથી ઘાંચીવાડ થઈને ઘાંચીવાડ થઈને ગઝનવી મસ્જિદ જવાની, ગઝનવી મસ્જિદથી ફરી પાછા હોળી ચકલા જશે. હોળી ચકલાથી ગણપતિ મંદિર અને ગણપતિ મંદિરથી જે શહેરાનું નગરનું જૂનું તળાવ છે એ તળાવના કિનારે ગણપતિનું વિસર્જન કરવામાં આવવાનું છે.